એક સમયની વાત છે, આકાશમાં ત્રણ વાદળા વાત કરી રહ્યા હોય છે. તેમાંનું એક વાદળું કહે છે કે આપણે વરસાદ વરસાવવાનું બંધ કરી દઈએ તો લોકોની શું હાલત થાય? તો બીજું વાદળ કહે છે કે હા, આપણે એવી ટ્રાય કરવી જોઈએ કે આપણે વરસાદ વરસાવવાનું બંધ કરી દેવું જોઈએ, તો આપણને ખબર પડે કે લોકોની શું હાલત થાય છે. તો તેમાંથી ત્રીજું વાદળ કહે છે કે તો પછી ક્યારે શું કામ, અત્યારે જ આપણે વરસાદ વરસાવવાનું બંધ કરી દઈએ અને આગળના 15 વર્ષ સુધી આપણે ધરતી ઉપર વરસાદ વરસાવશું જ નહીં, તો આપણને ખબર પડશે કે લોકોની શું હાલત થાય છે. એટલે આ વાત નીચે બધા ખેડૂતોને ખબર પડે છે. એટલે ખેડૂતો પોતાનો ખેતીનો સામાન પેક કરીને મૂકી દે છે અને ખેતી કરવાનું બંધ કરી દે છે. ખેડૂતને એમ થાય છે કે હવે વરસાદ વરસવાનો નથી તો આપણી ખેતી તો થવાની નથી, તો આપણે ખેતી શું કામ કરીએ? તો બધા ખેડૂતોએ પોતાનો ખેતીનો સાધન સામગ્રી બધી પેક કરીને મૂકી દીધી અને ખેતર પણ એમનેમ પડ્યા છે, કોઈ ખેડ કરતું નથી. પરંતુ તેમાંનો એક ખેડૂત હજી પણ ખેડ કરવાનું શરૂ રાખે છે, ખેતી કરવાનું શરૂ રાખે છે. ગામના બધા ખેડૂતો ભેગા થઈને તે ખેડૂતને સમજાવે છે કે આગળના 15 વર્ષ સુધી હવે વરસાદ વરસવાનો નથી, તો તું આ ખેડ શું કામ કરે છે? પરંતુ આ ખેડૂત કાંઈ જવાબ દેતો નથી અને પોતાની મહેનત શરૂ રાખે છે. થોડા દિવસ પછી એક વાદળ નીચેથી નીકળે છે અને આ ખેડૂતને પૂછે છે કે હવે અમે તો આગળના 15 વર્ષ સુધી વરસવાના નથી, તો આ મહેનત ખોટી મહેનત શું કામ કરે છો? તો આ ખેડૂત જવાબ આપે છે કે તમે ભલે ને ન વરસો, પરંતુ હું મારી મહેનત એટલા માટે કરું છું કે આગળના 15 વર્ષમાં હું ખેતી કરવાનું ના ભૂલી જાઉં. તમારે વરસવું હોય તો વરસજો અને ના વરસવું હોય તો પણ કાંઈ વાંધો નહીં, પરંતુ હું મારી મહેનત એટલા માટે શરૂ રાખું છું કે હું આગળ જતાં મારી મહેનત, આ મારી ખેતી કરવાની કળા હું ભૂલી ના જાઉં. એટલે આ વાત સાંભળીને વાદળને પણ એવું થાય છે કે આ આગળના 15 વર્ષ જો મેં વરસ્યું નહીં, મેં વરસાદ નહીં વરસાવીએ, તો અમારી વરસાદ વરસાવવાની કળા અમે ભૂલી ના જઈએ. એટલે આ વાતથી તરત જ બધા વાદળો નિર્ણય કરે છે કે અત્યારે જ આપણે વરસાદ વરસાવવાનું શરૂ કરીએ, અને વાદળા ધરતી ઉપર વરસાદ વરસાવવાનું શરૂ કરે છે અને આ ખેડૂતે જે મહેનત કરેલી હોય છે તેની ખેતીનો પાક ઉગી નીકળે છે. મોરલ ઓફ the story એ છે દોસ્તો કે આપણે આપણી મહેનત શરૂ હશે તો આપણને આનું ફળ ગમે ત્યારે મળશે. અત્યારે ભલે આપણી પરિસ્થિતિ અનુકૂળ નથી, આપણે મહેનત તો કરીએ છીએ પણ ફળ નથી મળતું, પરંતુ અમુક સમય એવો આવશે કે આપણને એ આપણી મહેનતનું ફળ જરૂર મળશે, ચોક્કસ મળશે. કારણ કે દર વખતે સમય એક સરખો નથી હોતો. આપણી મહેનત શરૂ હશે તો તેનું ફળ આપણને ભગવાન ઈશ્વર જરૂરથી ચોક્કસથી આપશે. તો દોસ્તો, તમને આ કહાનીમાં કાંઈક જાણવા જેવું લાગ્યું હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને અનેક લોકો સુધી પહોંચાડજો અને આ વિડીયોને લાઇક કરજો. Thank you દોસ્તો.